સમગ્ર ગુજરાતમાં દિન પ્રતિદિન ચાંદીપુરા વાયરસ વધી રહ્યો છે. બાળકોમાં આ વાયરસનો ઇફેક્ટ થવા માંડી છે, ત્યારે આજ રોજ ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ પણ સજ્જ બન્યું છે. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના ઘાણીખૂટ ગામે આજ રોજ દવાનું છંટકાવ કરતા નજરે પડ્યા હતા. ઉલ્લેખનીય છે કે બાળકોમાં આ વાયરસ અસર કરે છે, જેને લઈને આંગણવાડી, શાળાઓ તેમજ કાચા પાકા મકાનોમાં પણ આ દવાનો છંટકાવ કરવામાં આવ્યા છે. જે ઝૂંપડા છે, માટીવાળા છે, તિરાડવાળા મકાનોમાં આ દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે અને આ વાયરસને નાથવા માટેના પૂરતા પ્રયત્ન આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે આ વાયરસના ઇફેક્ટથી બાળકોના મોત પણ થયા છે, જે ના થાય તેને લઈ આરોગ્ય વિભાગ આજે પણ પૂરેપૂરી પ્રયત્નશીલ બન્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.